નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. રાજ્યના પોલીસ મહાનિરીક્ષક ડીજીપી શ્રી વિકાસ સહાય આજે સુરતની મુલાકાતે આવ્યા હતા. તેમની મુલાકાત દરમિયાન તેઓ શહેરના ટ્રાફિક વ્યવસ્થાની સમીક્ષા કરવા માટે સીધા ટ્રાફિક કંટ્રોલ રૂમ ખાતે પહોંચ્યા હતા અને ત્યાંની કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું. વિકાસ સહાયે કંટ્રોલ રૂમમાં વિવિધ સીસીટીવી કેમેરાઓ અને ટ્રાફિક મોનિટરિંગ સિસ્ટમની કાર્યક્ષમતા જાણી હતી. તેમણે અધિકારીઓ પાસેથી ટ્રાફિક વ્યવસ્થાની વિસ્તૃત માહિતી મેળવી અને આવશ્યક સૂચનાઓ આપી હતી. ટ્રાફિક વ્યવસ્થાનો પ્રત્યક્ષ અનુભવ લેવા માટે ડીજીપી ચાર રસ્તા સહિતના મહત્વના માર્ગો પર ઊભા રહી ટ્રાફિકનું અવલોકન પણ કર્યું હતું. આ દરમિયાન તેમણે સ્થાનિક પોલીસની કામગીરીને અવલોકી અને ટ્રાફિક નિયંત્રણમાં વધુ સુદૃઢતા લાવવાની દિશામાં માર્ગદર્શન આપ્યું હતું. મુલાકાત દરમિયાન સુરત પોલીસ કમિશનર તથા અન્ય વરિષ્ઠ અધિકારીઓ પણ હાજર રહ્યા હતા. પ્રતિક ડોલી, Jansakshi News, સુરત.